નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે માણસ એકલા પડી જાય છે તો એમને કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કદર કરી લેવી જોઈએ એમની જે તમારાથી મતલબ વગર પણ સંબંધ રાખે છે. કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા ઘણા મળતા હોય છે. નંબર બે, આ દુનિયામાં સૌથી વજનદાર વસ્તુ મતલબ હોય છે. જો મતલબ નીકળી ગયો તો પછી ગમે તેવો ભારે સંબંધ પણ હલકો બની જાય છે. નંબર ત્રણ, સંબંધોને ખાલી સમયની જ નહીં પરંતુ સમજણની પણ જરૂર હોય છે. એટલે સંબંધોમાં સમયની સાથે સમજણ પણ રાખવી જોઈએ. નંબર ચાર, જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો હાથ નહીં પરંતુ આપણી ભૂલ પકડતા હોય છે. નંબર પાંચ, સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે સાથ છોડી દે એ હવે કોઈને ખબર નથી હોતી. ખોટી જગ્યાએ રોકાયેલી લાગણીઓ દુઃખ સિવાય બીજું કશું જ નથી આપતી. કોઈ તમારાથી કંટાળી જાય તો એને છોડી દેવું જોઈએ, કારણ કે બોજ બની જવાથી તો યાદ બની જવું એ વધારે સારું હોય છે. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ એ તમારી ભૂલોને ઓછી કરે છે. એક વાત હંમેશા યાદ રાખજો કે દુનિયાની કોઈ પણ પરેશાની, દુનિયાની કોઈ પણ મુશ્કેલી એ તમારી હિંમતથી મોટી નથી હોતી.
જો તમે હિંમત રાખશો તો તમે દરેક પરિસ્થિતિમાં તેનો ઉપાય શોધી શકશો અને મુશ્કેલીઓને પણ હરાવી શકશો. યાદ રાખો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ભગવાન હંમેશા તમારી સાથે છે અને રહેશે પણ. નસીબથી વધુ અને સમયથી પહેલાં કોઈ પણ વ્યક્તિને કંઈ પણ નથી મળતું. જો તમે ચિંતાથી દૂર થવા માંગતા હોય તો જિંદગીની નવી શરૂઆત કરી દો. જે આશાઓ તમે બીજાથી રાખી હતી, જે ઉમ્મીદ તમે બીજા લોકોથી રાખી હતી, એ હવે પોતાનાથી રાખવા લાગી જાઓ. હંમેશા તમે આગળ વધશો અને દુઃખી પણ નહીં રહો. સાચું બોલવાનું તો દૂર છે સાહેબ, પરંતુ આજકાલ લોકો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા. જેમને પોતાના માન સન્માનની કિંમત હોય છે એ ક્યારેય કોઈ બીજાનું અપમાન નથી કરતા. જ્યારે મતલબ પૂરો થઈ જાય છે ત્યારે એ લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. આ સંબંધો પણ અજીબ છે, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. ઘડિયાળને રિપેર કરવાવાળા તો અહીં હજારો મળી જશે, પરંતુ દોસ્તો, પોતાનો સમય એ તો જાતે જ સુધારવો પડશે. સમય ક્યારેય પણ એક જેવો નથી રહેતો સાહેબ, એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવતા હોય છે. કહેવામાં તો અહીં પોતાના ઘણા બધા હોય છે, પરંતુ સાથ આપવા વાળો કોઈ નથી હોતું. મોટો માણસ બનવું એ સારી વાત છે દોસ્તો, પરંતુ સારા માણસ બનવું ને એ ખૂબ જ મોટી વાત છે. એમને છોડી દેવા જ બહેતર હોય છે જેમને તમારા હોવાની કંઈ પણ કિંમત નથી હોતી.
એ લોકો સમયની સાથે બદલાઈ જાય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. તમારી નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં જીવી રહ્યા છો. દોસ્તો, તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માગો છો તે જરૂર કરો દોસ્તો, કારણ કે લોકો શું કહેશે એના વિચારો, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું, એ તો બોલતા રહેશે. તમે તમારા કામમાં ધ્યાન આપો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ દોસ્તો. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી કોઈ પણ વ્યક્તિ સાથે રાખેલી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ ઇજ્જત જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. જે લોકો બીજા લોકોને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા હોય છે એ લોકોને ખબર નથી કે પોતે જ નીચા પડી રહ્યા છે. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે સાહેબ, કે સારા સમય કરતાં સારા માણસ સાથે સંબંધ રાખો, કારણ કે સારો માણસ સારો સમય લાવી શકે છે, પરંતુ સારો સમય સારો માણસ ક્યારેય નથી લાવી શકતો. કોઈ વ્યક્તિ એક જ સબક તમને વારંવાર શીખવાડે તો ભૂલ એ વ્યક્તિની નથી હોતી, પરંતુ ભૂલ તમારી હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.